ચકલી જ્યારે જીવિત હોય છે ત્યારે તે કીડીને ખાય છે. ચકલી જ્યારે મરે છે ત્યારે કીડીઓ તેને ખાય છે. એટલા માટે એ ધ્યાન રાખો કે સમય અને સ્થિતિ ક્યારેય પણ બદલી શકે છે. માટે ક્યારેય કોઈનું અપમાન ન કરવું, ક્યારેય કોઈને નીચા ન સમજવા. તમે શક્તિશાળી છો, પણ સમય તમારાથી પણ વધારે શક્તિશાળી છે. કંઠ આપ્યો કોયલને તો રૂપ લઈ લીધું, રૂપ આપ્યું મોરને તો ઈચ્છા લઈ લીધી, આપી ઈચ્છા ઇન્સાનને તો સંતોષ લઈ લીધો, આપ્યો સંતોષ સંતને તો સંસાર લઈ લીધો. ન કરશો ક્યારેય અભિમાન. ભગવાને મારી તમારી જેવા કેટલાને માટીથી બનાવ્યા છે અને માટીમાં મેળવી પણ નાખ્યા છે. ભગવાને તમારા એકાઉન્ટમાં પ્રેમ, આનંદ અને શાંતિ જમા કર્યા જ છે. તમારે જો એટીએમ દ્વારા ઉપાડવા હોય તો તેનો પાસવર્ડ છે પ્રાર્થના. ચાલાકી કરીને ભલે ગમે તેટલા આગળ આવો, પણ આટલું યાદ રાખજો સાહેબ, પરિણામ તો દાનત મુજબ મળશે. જે માણસ તમને રડવા માટે ખંભો આપે છે ને, એ જ માણસ પાસે રડવા માટે કોઈનો ખંભો નથી હોતો. જિંદગી ચાહે એક દિવસની હોય કે 4 દિવસની, તેને એમ જીવવો કે જિંદગી તમને નથી મળી, પણ જિંદગીને તમે મળ્યા છો. માણસોને એવું કહેતા સાંભળ્યા છે કે હિંમત હોય તો હાથ અડાડી જો, પણ માણસો એવું કેમ નહીં કહેતા હોય કે હિંમત હોય તો હાથ મિલાવી જો? જીવનમાં ખરાબ સમય આવે તે પણ જરૂરી છે. ખબર તો પડે કોણ હાથ છોડીને ભાગે છે અને કોણ હાથ પકડીને ચાલે છે. યાદો પણ કેટલી અજીબ હોય છે. જે સમયે રડ્યા હતા તે સમયને યાદ કરીને હસવું આવે છે અને જે સમયે હસ્યા હતા તે સમયને યાદ કરીને રડવું આવે છે. માણસ જ્યારે બીજા સાથે સંબંધ બાંધે ત્યારે તેને સામેવાળી વ્યક્તિના સદગુણો જ દેખાય છે અને સંબંધ બગડ્યા પછી માત્ર ખામીઓ જ. હે ઈશ્વર, મને બધાના સદગુણો જ બતાવજે, કેમ કે બીજાની ખામી જોઈ શકું એ સંપૂર્ણ તો હું પણ નથી. લાગણીઓથી શરૂ થયેલો એક સંબંધ અનુભવ પર આવીને પૂરો થાય છે. એવું નથી કે સંબંધને સાચવવા બુદ્ધિ જોઈએ, એના માટે તો ફક્ત આપણા હૃદયની શુદ્ધિ જોઈએ. જ્યારે સામેવાળી વ્યક્તિ તમારી લાગણીઓની કિંમત ના સમજી શકે ત્યારે એ સંબંધમાંથી મૂવ ઓન કરી લેવું જ સારું. સાયલેન્ટ મોડ પર ફોન સારો, દોસ્તી કે સંબંધો નહીં સાહેબ. નફો નથી આપતા દરેક સંબંધ, એ વાત સત્ય છે, પણ ક્યારેક કોઈ સંબંધમાં ખોટ ખાવાની પણ અલગ મજા છે. સંબંધ ભલે ગમે એટલો સારો હોય દોસ્ત, પણ ઇજ્જત અને વિશ્વાસ વગર અધૂરો. સંબંધોમાં જો લાગણીઓનું સિંચન કરો તો પ્રેમની કૂપળો અવશ્ય ફૂટે છે. સૌથી મજબૂત સંબંધ ત્યાં જ હોય જ્યાં ગઈકાલની લડાઈ આજે થનાર વાતની અડચણ ના બને. વ્યક્તિ સારી લાગે એના કરતા વ્યક્તિ મારી લાગે ત્યારે સંબંધ સાચો, બાકી બધો સ્વાર્થ છે સાહેબ.
સાચા સંબંધો તો મુશ્કેલીમાં જ બને છે, બાકી જલસા હોય ત્યારે તો આખું જગત બાજુમાં જ મળે છે. જે આપણું નથી એને ગુમાવવાની બીક સૌથી વધારે લાગે ત્યારે સમજી લેવું કે એ સંબંધ તમારા સ્વાર્થનો નહીં, પણ અતૂટ સ્નેહનો છે. સંબંધ બંને બાજુથી સાચવવામાં આવે તો જ ટકે, બાકી એક બાજુથી સાચવવામાં તો માણસ થાકી જ જાય છે. ક્યારેક વાંક બંનેમાંથી કોઈનો નથી હોતો, બસ કહેવા અને સમજવાનો ફરક સંબંધ ખતમ કરી નાખે છે. આજકાલ માણસ ઘરના સંબંધમાં બેઈમાની કરીને બહારના સંબંધમાં ઈમાનદારી શોધે છે. રડે એ જ છે જેને મહેસૂસ કર્યા હોય સાચા સંબંધો, બાકી મતલબના સંબંધ રાખવાવાળા કોઈ દિવસ રડતા નથી. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને તમારા કિંમતી મંતવ્યો નીચે આપેલા કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.